મારું નામ પાટડિયા નયન છે.
શું કહેશો, આ મહાદેવનું મંદિર એવું વાંકાનેર ભોરેશ્વર મહાદેવ, શું આખો ઇતિહાસ છે?
વાંકાનેરના ભૈરેશ્વર મહાદેવ એટલે ભૈરેશ્વર મહાદેવમાં મુન્ની બાવાની જગ્યામાં જે શ્રી ભૈરેશ્વર મહાદેવ બિરાજિત છે, જે એપ્રોક્સ ભોયરાની ઊંડાઈ કે જે 50થી 60 ફૂટ ઊંડું છે, જેમાં ભૈરેશ્વર મહાદેવ બિરાજિત છે.
આ કેવી રીતના આ ભોરેશ્વર મહાદેવ કર્યું, કેવી રીતના લોકોમાં સાધુ સંતો જતા અને કેવી રીતના લોકો આવે?
આમાં પહેલાંના સાધુ સંતો કે જે તપસ્યા તપ કરતા, કે જે માણસોનું કોઈ ડિસ્ટર્બ કે એવું ન થાય એના માટે જે આ ભોયરાનો વધારે ઉપયોગ કરતા પહેલાં.
આમાં લોકો ક્યાં ક્યાંથી આવે છે અને કેવી શ્રદ્ધા હોય છે?
લોકોની શ્રદ્ધા તો બહારગામથી અનેક અમારા ભક્તો જે હોય પુરાણિક પહેલાંના અને અત્યારના જે વિડીયોના માધ્યમથી અલગ અલગ હોય છે, જે દર્શન કરવા માટે શ્રાવણ મહિના માટે બહુ જ આવતા હોય છે.
આ ગુફામાં લોકો કેવા કેવા લોકો જઈ શકે છે?
ગુફામાં તો જેના ઉપર મહાદેવનો પૂર્ણ ભરોસો કૃપા હોય તે ઠેઠ સુધી જઈ શકે છે, અને જે વીક બોડીના હોય એ વધારે જઈ શકતા હોય છે. જાડા હોય તો થોડોક તકલીફ પડતી હોય છે.
લોકો દૂર દૂરથી ક્યાં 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 ગામથી આવતા હશે?
ગામથી તો અમારે અનેક ગામથી અલગ અલગ ગામથી આવતા હોય છે. વિડીયો જોતા હોય અથવા જેમને ખબર હોય જૂના અહીંના હોય એ બધા અમારે શ્રાવણ મહિનામાં અથવા ઓવર ટાઈમમાં કે એમાં આવતા હોય છે અમારે.